Hello, good afternoon. સ્વાગત આપનું ક્લોઝિંગ કેપિટલમાં. હું યશ આપના સાથે. ભારતીય માર્કેટ્સ આજે બંને તરફી કારોબાર બતાવ્યા, પણ રેન્જમાં રહેતા જોવા મળેલા છે. છેલ્લા ઘણા દિવસોથી હું આ જ પ્રકારે ક્લોઝિંગ કેપિટલની ઓપનિંગ કરું છું, પણ આજ છે સંકેત હકીકતે નાની રેન્જમાં માર્કેટ્સ ફસાયેલા છે. બધા જ સંકેતો સમજીશું, પણ આવો શરૂઆત હેડલાઇન્સની સાથે કરીશું. ભારતીય બજારમાં તેજીની હેટ્રિક. નિફ્ટી 50 અંકના ઉછાળા સાથે 25,900ને પાર. સેન્સેક્સમાં 200 અંકના ઉછાળા સાથે 84,200ને પારનો સંકેત. IT, metal, pharma શેરથી support. Bank Nifty ખાઈ રહ્યો છે લાલ લીલા નિશાન વચ્ચે ઝોલા. 60,700થી 60,600ને વચ્ચે કારોબાર. એક્સિસ, કોટક, ફેડરલ બેંકમાં ખરીદદારી. યુનિયન બેંક, can bank અને આઈડીએફસી ફર્સ્ટ બેંકમાં નફા વસૂલ. સતત બીજા દિવસે જોવા મળી તેજીમાં auto share. M&M, Bajaj auto, Maruti 2% તેજીની રફતારમાં. ઓટો સ્ટોક સાથે ઓટો એન્સિલરી શેર્સમાં પણ સારી ખરીદદારી. ટાયર સ્ટોક્સમાં મોટું એક્શન. ફૂડ ડિલિવરી શેર્સમાં શાનદાર તેજી. સ્વિગી 5%ના ઉછાળા પર. એટર્નલમાં પણ 5%ના ઉછાળા સાથે નિફ્ટીના ટોપ ગેનર્સમાં સામેલ. નિફ્ટી મેટલ શેર્સની ચમક વધી. ત્રીજા દિવસે પણ મેટલ શેરમાં તેજી. ટાટા સ્ટીલમાં 3%ના ખરીદદારી સાથે ટોપ ગેનર. હિન્દ કોપર, સેલ, વેદાંતામાં સારી ખરીદદારી. અને આવો ફાર્મા શેર્સ પર તેજીની મૂવ. ડિવિઝ લેબ, ટોરન્ટ ફાર્મા નિફ્ટીના ટોપ ગેનર્સમાં. લુપિન, સિપ્લા, સન ફાર્મામાં પણ સારી ખરીદદારી. આવો આ સાથે શરૂઆત કરીએ. સૌથી પહેલા તો ભારતીય માર્કેટ્સનો શરૂઆતી સંકેત હું તમને આપી દઉં. નિફ્ટી અત્યારે ફિલહાલ જો આપણે જોવા જઈએ 25,916 પર ઉચ્ચતમ સ્તરો તમે બનાવ્યા 25,989. એક્ઝેક્ટ 25,990 પર એક અવરોધ છે અને આ અવરોધને પાર કરવો અત્યારે ફિલહાલ મુશ્કેલ છે, જેના કારણે થઈને નિફ્ટી ત્યાંથી રિજેક્શન લઈ સીધા ડેઝ લોને નજીક અથવા તો કહો ઓપનના લેવલને નીચે આવી ગયો.
હવે જો ઓપનનો લેવલ તમારો બનેલો છે 25,922નો, જો આપણે ઓપનના લેવલને નીચે બંધ આપી દઈએ તો સતત બીજો દિવસ થશે કે જ્યારે તમે ઓપનના લેવલને નીચેનો ક્લોઝ આપી દો છો, મતલબ તમારી કેન્ડલ જે છે તે હકીકતે લાલ નિશાની થઈ જાય. ભલે રેન્જ 100-150 પોઈન્ટ માંડ બનતી જોવા મળતી હોય, પણ હકીકતે જો તમે જોવા જાઓ તો રેન્જ સાવ નાની થઈ જાય. આ પરિસ્થિતિમાં આજે જ્યારે બંને તરફી કારોબાર બતાવ્યો છે, નિફ્ટીએ 25,870ના લોથી તમે ઉપર આવ્યા અને ઉપર 25,989ના હાઈ તમે બનાવતા જોવા મળ્યા. તો આ સ્થિતિ પર હવે આગળ શું બનશે સંકેત તે આપણે ધ્યાન પર રાખવાનો. આવો જરા સેન્સેક્સ પર નજર કરી લો. અચ્છા, નિફ્ટીમાં તો બાય the way આજે એક્સપાયરી પણ હતી. 26,000ના કોલ રાઇટર્સને એક સમયે તો એવું જ લાગતું હતું કે આજે ધોબી પછાડ મળી જ જશે, પણ એવું થયું નહીં અને હવે ફરી એકવાર 26,000ના કોલ રાઇટર્સ હાવી થઈ ચૂક્યા છે અત્યારે ફિલહાલ, જેની આગળ પછી મારા સહયોગી સાથે આપણે ચર્ચા કરીશું. પરંતુ 25,900ના પુટ રાઇટર્સ બહુ સરસ સપોર્ટ આપી રહ્યા છે ટૂંકમાં, તો અત્યારે એના પર પણ નજર રહેશે. આ તરફ તમે બેંક નિફ્ટી પર નજર કરો. આજે તમને યાદ હશે દર્શક મિત્રો, જો ઓપનિંગ કેપિટલમાં તમે અમારી સાથે જોડાયા હો તો આ ઓબ્ઝર્વેશન અમે ખાસ ડિસ્કસ કર્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે જે બેંક નિફ્ટી છે એ એસબીઆઈના પરિણામો બાદ હવે કોઈ ટ્રિગર બાકી બચતા નથી. તો આ સ્થિતિમાં બેંક નિફ્ટી બેઝિકલી હવે અહીંયાથી એક સેચ્યુરેશન અથવા તો તમે કહો કે અહીંયાની પરિસ્થિતિ લિમિટેડ જરૂર બતાવી શકે છે. તો આ સ્થિતિ પર તમે ધ્યાન રાખો. બેંક નિફ્ટી બેઝિકલી આજે લાલ નિશાનમાં છે, 60,555, મતલબ તમે ગઈકાલના લેવલ જે છે તેને નીચે જઈ રહ્યા છો. ઓફિશિયલી મંદીનો સંકેત આપવાની કોશિશ કરી શકે છે બેંક નિફ્ટી. હવે અહીંયાથી યા તો કન્સોલિડેટ કરશે યા તો ઘટાડો બતાવશે. ગઈકાલના ઓપન ક્લોઝના લેવલ મહત્વના હતા. 60,805 ઓપનનો લેવલ હતો, ક્લોઝ હતો 60,669, એટલે ગઈકાલના બંધ ભાવને નીચે અત્યારે ફિલહાલ આપણે ઓફિશિયલી કામ કરી રહ્યા છીએ. અને આજનો પણ તમારો હાઈ જે હતો તે 797 હતો બેંક નિફ્ટીમાં, ત્યાંથી ફરી એકવાર નીચે. મિડ કેપ સ્મોલ કેપ બંનેમાં 5-5% આસપાસની તેજી બચેલી છે. આ સ્થિતિમાં અહીંયા પણ ઉપલા સ્તરોથી દબાણ આવ્યું છે તે હકીકત આપણે ભૂલવી ન જોઈએ. તો ચાર્ટ્સની તો આપણે વાત કરવાના જ છીએ. અત્યારે ફિલહાલ સીધા જ જઈશું હવે આગળ. મારા સહયોગી યોમિક આપણી સાથે જોડાઈ રહ્યા છે. યોમિક, ગુડ આફ્ટરનૂન. બે દિવસથી એવું થઈ રહ્યું છે કે માર્કેટ ડેઝ હાઈ જરૂર બનાવે છે, ઓપનના લેવલને ઉપર સારા જાય છે, પણ ત્યાંથી પછી પ્રોફિટ બુકિંગ આવી જાય છે. આજે હવે જો ક્લોઝિંગ ગઈકાલના ક્લોઝના લેવલથી નીચે જાય તો પછી વધારે ચિંતાનો માહોલ બનશે. હજુ તો આજે મંગળવાર છે, આ સપ્તાહ માટે આગળ ઘણા ટ્રિગર્સ છે કે જેને ધ્યાન પર રાખવા જરૂરી બનશે.
જી બિલકુલ, યસ, ગુડ આફ્ટરનૂન. આજે તમે જુઓ તો માર્કેટમાં 26,000નું લેવલ છે કે જ્યાં કોલ રાઇડર્સ છેલ્લા આજે નહીં, 2-3 દિવસથી તમે જો ત્યાં હેવી હતા અને આજે તમે જો ક્યાંક ને ક્યાંક એ જ માર્કેટના આજે નડતર રૂપ થયા છે. અને હવે ધીરે ધીરે આમાં પ્રોબ્લેમ એ થઈ રહી છે કે તમે 25,900ને તોડવાની તૈયારી બતાવી રહ્યા છો. 25,900નું તોડવું મીન્સ કે ફરીથી તમે એક રેન્જ બાઉન્ડની અંદર જતું રહો.
25,800, 25,900 એક રેન્જ હતી કે જેને ઉપર તમે ધીરે ધીરે ગયા, પરંતુ 26,000 એક લાસ્ટ ડેસ્ટિનેશન હતું કે જેને માર્કેટે ક્રોસ કરવાનું હતું, પરંતુ એ આજે માર્કેટે કર્યું નહીં. 25,989ના આજે હાઈ બન્યા અને ત્યાંથી તમે નીચે આવી ગયા. આપણે સવારે પણ વાત કરી હતી કે 26,000નું લેવલ છે કે જે એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે કે એટલીસ્ટ એનું ક્રોસ ઓવર થવું જરૂરી છે. એ ક્રોસ ઓવર થશે તો કોન્ફિડન્સ જોવા મળશે, પરંતુ એ કોન્ફિડન્સ ના આવ્યો, કારણ કે 26,000 આજે ક્રોસ થયું નહીં. ટકવાની વસ્તુ અલગ છે, પરંતુ એની ઉપર તમે ક્રોસ પણ નથી થયા, કારણ કે ઓલરેડી સવારથી જ ત્યાં 5 કરોડ કોલ રાઇટર્સ હતા જે હેવી થયા. હવે નીચે તમે આવ્યા, અત્યારે તમે 25,900 ઉપર આવી ગયા છો. 25,900થી 25,922 આ એક સ્ટ્રોંગ સપોર્ટ છે. એટલીસ્ટ માર્કેટ અહીંયાથી કમબેક કરવું જરૂરી છે ક્લોઝિંગ બેઝિસ, કારણ કે આ રેન્જ છે કે જે ગઈકાલે નડતર રૂપ હતું, તો એટલીસ્ટ માર્કેટે સપોર્ટ લેવો જરૂરી છે કે જે ગઈકાલનો અવરોધ હતો એની ઉપર જો એટલીસ્ટ તમે ક્લોઝિંગ આપશો, મીન્સ કે તમે જે એક રેઝિસ્ટન્સ લાઈન હતી એનાથી તમે ઉપર સપોર્ટ આપી રહ્યા છો. હવે જોવાનું રહેશે કે આજનું ક્લોઝિંગ આપે. જો 25,900ની નીચે ક્લોઝિંગ આપે છે તો પછી એઝ યુઝ્યુઅલ આપણે એ જ 25,800 લેવલ ફોકસ કરીશું કે જે આપણે લાસ્ટ દિવસે પણ ખ્યાલ છે, ગઈકાલે આપણે 25,800 એક સ્ટ્રોંગ સપોર્ટ તરીકે કામ કર્યું હતું. સો પછી 25,800થી 25,780 આ 20 પોઈન્ટની રેન્જ જે ગઈકાલે સપોર્ટ તરીકે ફોકસ કરી હતા એને આપણે આજે ફરીથી આગળ કન્ટિન્યુ કરીશું. હાલ તમે જુઓ તો 25,900 જસ્ટ રિસેન્ટલી તમે તોડી રહ્યા છો, મીન્સ કે ક્યાંક ને ક્યાંક ઉપલા સ્તરથી દબાણ આવી રહ્યું છે. Let see, 25,900 ઉપર પણ 5 કરોડ પુટ રાઇટર્સ છે. હવે એ સપોર્ટ આપે છે કે હાર માને છે એ હજી આપણે થોડી 10-15 મિનિટમાં આઈડિયા આવી જશે, પરંતુ 25,900 તૂટી રહ્યું છે. હવે આજનું ક્લોઝિંગ એટલીસ્ટ 25,900 ઉપર ભલે તમે તોડી રહ્યા છો, પરંતુ એની ઉપર આવવું જરૂરી છે. નથી આવતું તો 25,800 આવતીકાલે આપણે સપોર્ટ તરીકે જોઈશું. ઉપર નવી તેજી માટે એઝ it is આપણે વાત કરી 26,000 લેવલ જેને ક્રોસ થવું જરૂરી છે. ક્રોસ થશે તો જ માર્કેટમાં એક કોન્ફિડન્સ વન વે તેજીનો આવશે, અધરવાઇઝ આ જ રીતે ઉપલા મથાળે સેલ ઓન રાઇઝ, નીચેથી આપણને ખરીદી જોવા મળશે. મીન્સ કે એક રેન્જ બાઉન્ડ હાલ આપણને જોવા મળી રહ્યું છે. આવો હવે આપણે 15 મિનિટ ઉપર નજર કરી લઈએ. 15 મિનિટ તમે જોશો તો ત્યાં પણ આપણને એક્શન જરૂરથી જોવા મળી રહી છે. હાલ તમે બેંક નિફ્ટીમાં 120 પોઈન્ટ નીચે થઈ ગયા છો. નિફ્ટીમાં તો તમે નજર કરશો તો નિફ્ટીમાં પણ તમે અત્યારે માત્ર 25 પોઈન્ટની તેજી રહી છે. 25 પોઈન્ટની તેજીમાં હવે તમે અત્યારે આવી ગયા છો 25,900, અહીંયા એક્ઝેક્ટલી તમે આવી ગયા છો, રાઈટ? હવે આ જે લેવલ હતું 25,880, જે આજનો સવારનો આપણે લો હતો, જે ગઈકાલનો એક રેઝિસ્ટન્સ તરીકે કામ કરતું હતું, એની ઉપર માર્કેટ નહોતું જતું. આજે એક્ઝેક્ટલી ઓપનિંગ થતા ત્યાંથી તમે સપોર્ટ લીધો. હવે તમે આ એક યુ ટર્ન લઈને જો તમે આની નીચે તમે જાઓ છો તો પછી ડાયરેક્ટ તમારું રેઝિસ્ટન્સ આવશે એ આ લેવલ, અને એ લેવલ જે તમારું હતું 25,780થી 25,800. એટલા માટે જ આપણે તમને કીધું કે હવે આ લેવલ છે કે જે હવે નેક્સ્ટ ફોકસ કરીશું. જો આજે આપણું ક્લોઝિંગ 25,900ની નીચે થાય છે, 25,900ની ઉપર થઈ જાય તો આપણે 25,900ના સપોર્ટને ધ્યાન પર રાખીશું, પરંતુ નથી થતું તો 25,800 કે જેને આપણે આગળ કેરી ફોરવર્ડ કરીશું. નવી તેજી માટે આજે આમાં ઓલરેડી આપણે વાત કરી 26,000 બહુ બધી વખત આજે ટ્રાય કર્યો પરંતુ સફળતા મળી નથી. આવો ઓપન ઇન્ટરેસ્ટ ઉપર એક વખત નજર કરીએ. ઓપન ઇન્ટરેસ્ટ તમે નજર કરશો તો ત્યાં આપણને જોવા મળશે ખાસ કરીને ફાઇટ આજે જોવા મળી 26,000.
5.25 કરોડ. આજે નવું એડિશન કેટલું? તો 3.25 કરોડ. બીજી વસ્તુ તમે જો 25,950, ત્યાં તમને કેટલું જોવા મળ્યું? 4.5 કરોડ. હાલ આપણને કોલ રાઇટર્સ ત્યાં પણ હેવી થઈ ગયા. અને હવે પુટ રાઇટર્સ તમે જોશો 2.25 કરોડ જોવા મળી રહે છે. હવે વાત કરો તમે અહીંયાથી 25,900, તો ત્યાં તમે નજર કરો, હવે એકમાત્ર સપોર્ટ હાલ આપણને જોવા મળી રહ્યો છે. હાલ તમે જોશો તો આપણને 25,900 ઉપર હાલ જો લાઈવ આપણે જોઈશું તો આપણને 4.90 કરોડ, એટલે આ જ આંકડો હજુ પણ આપણને જોવા મળ્યો છે. Let see, અહીં કોન્ફિડન્સ ટકી રહ્યો છે, ટકી રહે છે તો હવે વાંધો નથી, પરંતુ નથી ટકતો તો પ્રોબ્લેમ વધશે. એટલે હવે અહીંયા 25,900 લેવલ છે એ આજના દિવસ માટે બહુ જ બહુ જ બહુ જ ઇમ્પોર્ટન્ટ રહેવાનું છે. રેઝિસ્ટન્સ તો છે જ 26,000, જે નેક્સ્ટ એક્સપાયરીમાં પણ રહેશે, પરંતુ આ એક્સપાયરી માટે આજના દિવસ માટે ક્લોઝિંગ માટે 25,900 લેવલ મહત્વ અહીંયા જરૂરથી રહેવાનું છે. તો આપણે વાત થઈ ગઈ નિફ્ટીનો ડેલી ચાર્ટ. હવે આવો થોડું બેંક નિફ્ટી ઉપર પણ વાત કરી લઈએ, કારણ કે અત્યાર સુધી જે સપોર્ટના મૂડમાં હતું એ આજે તમે જો ક્યાંક ને ક્યાંક માર્કેટને ખરાબ બનાવવામાં મૂડવા મળે. સ્વાભાવિક છે કે વન વે સારી તેજી આવી છે તો થોડુંક અહીંયા પ્રોફિટ બુકિંગ પણ જરૂરી છે અને એવું જ કંઈક આજે જોવા મળે. પરંતુ આ પ્રોફિટ બુકિંગ પણ તમે જોશો ને તો રેન્જમાં જોવા મળી રહ્યું છે. એ રેન્જ તમે જોશો નીચેની તરફ આપણને 60,500 હતી, હાલ આપણે કારોબાર જોવા મળે છે 60,600. હજુ પણ 60,500 આ લેવલ જ્યાં સુધી સુરક્ષિત છે ત્યાં સુધી કશો વાંધો નથી. 60,500ની ઉપર છે ત્યાં સુધી મતલબ સમજો કે હજુ પણ માર્કેટ ખાસ કરીને bank Nifty within control, within border line આપણને જોવા મળશે. સો 60,500થી 60,300 આ 200 પોઈન્ટ છે જે સ્ટ્રોંગ સપોર્ટ તરીકે હાલ બેંક નિફ્ટીમાં કામ કરવાનું છે. ઉપરની તરફ નવી તેજીમાં કોન્ફિડન્સ. સવારમાં યાદ છે મેં આજ બે લેવલ વાત કરી હતી, 60,800થી 876 જ્યાં સુધી ક્રોસ ના થાય ત્યાં સુધી તેજીનો કોન્ફિડન્સ નહીં જોવા મળે. અને આજનો હાઈ તમે એક વખત નજર કરશો તો જોવા મળશે 60,797, એક્ઝેક્ટલી 60,800, અને ત્યાંથી રિજેક્શન આવ્યું. નિફ્ટીમાં પણ આપણે વાત કરી હતી 26,000 રેઝિસ્ટન્સ છે અને એક્ઝેક્ટલી તમે જો ત્યાંથી 10 પોઈન્ટ દૂર હતા ત્યાંથી આપણને રિજેક્શન જોવા મળ્યું. મીન્સ કે ક્યાંક ને ક્યાંક તમે જોશો તો આપણને અહીંયા હાલ એક રેન્જ બાઉન્ડ માર્કેટ થઈ રહ્યું છે. હવે આપણે વાત કરી હતી કે ગઈકાલનો હાઈ અને લો ઇમ્પોર્ટન્ટ રહેશે આપણે માર્કેટ માટે, અને આજે પણ તમે જો નિફ્ટી બેંક નિફ્ટીમાં એ જ રેન્જમાં આપણને જોવા મળી રહ્યા છે. સો let's see, હવે ઉપર યા નીચે એક વખત બ્રેકઅપ યા બ્રેકડાઉન આવો પછી એક ફર્ધર મુવમેન્ટ જોવા મળશે, અધરવાઇઝ રેન્જમાં રહેશે. 15 મિનિટ ઉપર આવો ક્વિકલી નજર કરી લઈએ. 15 મિનિટ તમે જોશો તો ત્યાં પણ આપણને એક મોમેન્ટમ હાલ જોવા મળી રહી છે, પરંતુ આ જે મોમેન્ટમ તમે જુઓ, આ જે રેન્જ હતી એ રેન્જની વચ્ચે જ છે હજુ. અત્યારે પણ તમે 60,600 મીન્સ કે અહીંયા છો, હજુ પણ આ 60,500 લેવલ છે જળવાઈ રહ્યું છે. હવે અહીંયા 60,500 લેવલ કેમ મહત્વ આપી રહ્યો છું? જો 60,500 લેવલ તૂટશે ને તો પછી આ ડાઉન સાઈડ સીધો આ ગેપ જે છે ને એ ગેપ પૂરો કરવા માટે તમારું અહીંયા આવશે. એટલે કે ગેપ પૂરો ના કરવો તેના માટે એટલીસ્ટ 60,500 લેવલ છે જેને સપોર્ટ તરીકે કામ કરવું પડશે. અને નીચે ગયા અને નીચે જો ક્લોઝિંગ આપે છે તો પછી બીજા 500 પોઈન્ટ 60,100થી 60,000ની રેન્જ માટે આપણે રેડી રહેવું પડશે. ઓપન ઇન્ટરેસ્ટ ઉપર એક વખત આવું નજર કરીએ. ઓપન ઇન્ટરેસ્ટ પણ તમે નજર કરશો તો ત્યાં તમને જોવા મળશે ખાસ કરીને 60,700 લેવલ છે, રાઈટ? 60,700નું લેવલ જો તમે નજર કરશો તો આપણને જોવા મળશે 5.88 લાખ અને 5 લાખ. ફાઇટ છે કોલ રાઇટર્સ, પુટ રાઇટર્સ બંને વચ્ચે. હાલ કારોબાર આપણે કરી રહ્યા છે 60,600 ઉપર. કોલ રાઇટર્સ, પુટ રાઇટર્સમાં તમે નજર કરશો 60,500. ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે તમે જો આજે ભલે લાલ નિશાનમાં છો, છતાં 60,500 પર એક બેઝ બની રહ્યો છે. તમે જો તો એક બેઝ બની રહ્યો છે અને એ બેઝમાં તમે જોશો તો આજે પુટ રાઇટર્સની એન્ટ્રી સારી થઈ છે. 2 લાખ આજે નવા એડિશન થયું છે. કોલ રાઇટર્સ ક્યાં આવ્યા છે? 60,700 પર આવ્યા, 800 પર આવ્યા અને 61,000 ઉપર આવ્યા. પરંતુ સામે પુટ રાઇટર્સ બી તો આવ્યા છે. એટલે કે આજના ઘટાડાને એટલું બધું આપણે માન્ય નહીં આપીએ, એટલું બધું નેગેટિવ નહીં લઈએ. 60,500નું લેવલ જ્યાં સુધી બેંક નિફ્ટીમાં સસ્ટેન છે ત્યાં સુધી એમાં કશો વાંધો નથી અને નિફ્ટીમાં 25,800 એ સ્ટ્રોંગ સપોર્ટ લઈને ચાલીશું. પરંતુ આજના દિવસ માટે 25,900નું લેવલ એટલીસ્ટ ક્લોઝિંગ basis જળવાવું જરૂરી છે. એ જળવાશે તો પછી આગળ 26,000ને આપણે ક્રોસ કરવાની હિંમત આવશે, અધરવાઇઝ ફરીથી 25,800 તરફ માર્કેટ જોવા મળી શકે છે. યસ.
ઓકે, તો આ છે તમામ સંકેતો કે જેને ધ્યાન પર રાખવા જરૂરી બનશે. યોમિક, આભાર આપનો અમારા સાથે જોડાવા માટે થઈને. તો બેઝિકલી ઇન્ડાઇસિસ પર્સપેક્ટિવથી તમે લેવલ જોવા જાઓ તો અત્યારની સ્થિતિ પ્રમાણે આ બે લેવલ્સ ખાસ બની રહ્યા છે, જેને ધ્યાન પર રાખીશું. બેંક્સ નર્વસ યથાવત છે. 60,600 ને પ્લસ માઇનસ થોડા જે છે તે ખાસ રેન્જ બનતી જોવા મળી રહી છે, નજર રાખવાની રહેશે. પણ આવો આગળ વધીએ અને હવે વધુ ચર્ચા કરીશું. આપણી સાથે ટ્રેડબુલ્સ સિક્યુરિટીઝના ભાવિક પટેલ પણ જોડાઈ રહ્યા છે. ભાવિક સર, સ્વાગત. સૌથી પહેલા તો ગુડ આફ્ટરનૂન. માર્કેટ બહુ જબરદસ્ત રેન્જમાં લિમિટેડ એક્શન સાથે જોવા મળી રહ્યા છે. જબરદસ્ત એટલા માટે કેમ કે રેન્જમાં એવું 10-20 પોઈન્ટમાં એવું જોરદાર ફેરવે છે ને, એની કોઈ લિમિટ નથી, એટલા માટે એને જબરદસ્ત રેન્જમાં એમ કહી શકીએ આપણે. તો પહેલાં સર સમજાવો, કઈ રીતે જુઓ છો આ 26,000ના લેવલને? આટલું બધું રિસ્પેક્ટ શા માટે નિફ્ટી આપી રહ્યો છે, એ પણ એક્સપાયરીના દિવસે? અને સાથે સાથે અત્યારે જે ઇન્ટ્રાડે ઓપ્શન્સ રાઇટિંગ જે છે 25,900, સોફાર બહુ જ સરસ રિસ્પેક્ટ આપી રહ્યા છીએ તેને, એ કઈ રીતે જોઈશું સર?
Well, good afternoon. અને I think આ ફિનોમિનન જે 2 દિવસથી છે, ઇનફેક્ટ ગઈકાલે પણ આપણે જોયું હતું કે જ્યારે ગેપ અપ ખુલ્યું હતું એના પછી માર્કેટ એક નાની રેન્જમાં ટ્રેડ કરતું હતું અને અત્યારના પણ જોઈએ તો આજે પણ I think call અને પુટ રાઇટર્સ છે, મારા ખ્યાલમાં બેઉનું પ્રીમિયમ જ ખાઈ રહ્યા છે.
બિલકુલ.
ખાસ કરીને આજના દિવસમાં આપણે જોઈએ તો, કારણ કે હાર્ડલી કોઈ મુવમેન્ટ દેખાઈ રહી છે. એટલે ઓવરઓલ મને લાગે છે કે મે બી 2:30 પછી કદાચ કોઈક મુવમેન્ટ આવે, બટ ખરેખર તો મને નથી લાગી રહ્યું કે કોઈ બહુ મોટી મુવમેન્ટ આવે. I think expiry આજના દિવસમાં જે રાઇટર્સ જે છે, કોલ અને પુટ રાઇટર્સ, એ લોકો માટે જ ફાયદાકારક રહેશે. જે લોકો બાય કરી રહ્યા છે, મારા ખ્યાલમાં એ લોકોનું પ્રીમિયમ ઇરોડ જ થશે. અને 26,000નો તમે જેમ કીધું એમ એક સ્ટ્રોંગ હર્ડલ ડેફિનેટલી દેખાઈ રહ્યો છે અને I think 26 ઉપર જશે તો મને લાગે છે કે થોડા કોલ અનવાઇન્ડિંગ વધારે થઈ શકે છે. એટલે ઓવરઓલ તો અત્યારના આજના દિવસમાં મને લાગે છે કે બહુ સીમિત રેન્જમાં ટ્રેડ થાય એવું દેખાઈ રહ્યું છે.
તો આ સીમિત રેન્જની ટ્રેડની અંદર પહેલા તો સર, આપના સ્ટોક સ્પેસિફિક રેકમેન્ડેશન જાણી લઈએ. કયા કયા કાઉન્ટર્સ ખાસ ફોકસમાં, સર?
I think બે સ્ટોક છે. સૌથી પહેલા તો આપણે ઇન્ડિગોની વાત કરીએ, કારણ કે ઇન્ડિગોમાં જ્યારથી આપણે જોયું હતું કે જાન્યુઆરીમાં નવું ડીજીસીઆઈનું આવ્યું હતું અને એના પછી એ લોકોને આપણે જોયું હતું કે ડિસ્ટ્રપ્શન થઈ હતી ફ્લાઇટો અને એના લીધે ઓલરેડી સારું કરેક્શન પણ જોવા મળ્યું હતું. હવે જોઈ રહ્યા છે કે કરેક્શન પછી માર્કેટ ધીમે ધીમે સ્ટેબલ થઈ રહ્યું છે. ઇનફેક્ટ એવું છે કે થોડુંક ડબલ બોટમ પણ બની ચૂક્યું છે અને હવે અહીંયાથી મને લાગે છે કે મે બી અહીંયાથી થોડુંક અપસાઇડ ડેફિનેટલી જોવા મળી શકે છે. તો અત્યારના 4950ની આસપાસ ચાલે છે. I think 5150ના ટાર્ગેટથી બાય કરી શકાય છે, 4880નો સ્ટોપ લોસ રાખી શકાય. સેકન્ડ આપણે જોઈએ તો I think સ્ટોકમાં બેન્કો જે છે એમાં ખાસ કરીને આઈસીઆઈસીઆઈ બેંક છે, એ આપણે જોઈ રહ્યા છે છેલ્લા 4 દિવસથી કોન્સોલિડેટ ચાલી રહ્યું છે. મને લાગે છે કે મે બી બેન્કોમાં ખાસ કરીને જે એચડીએફસી બેંક છે, આઈસીઆઈસીઆઈ બેંક છે, જે પાર્ટિસિપેટ નથી કર્યું, એમાં મે બી થોડુંક આપણને સ્પાર્ક જોવા મળે. તો સેકન્ડ મારી પિક રહેશે આઈસીઆઈસીઆઈ બેંક. 1430ના ટાર્ગેટ રાખી શકાય છે, 1380નો સ્ટોપ લોસ રાખી શકાય છે. તો આઈસીઆઈસીઆઈ બેંક અને ઇન્ડિગો બી મારી પિક રહેશે.
ઇન્ડિગો અને આઈસીઆઈસીઆઈ બે જગ્યા પર અત્યારે ફિલહાલ સર તરફથી આજની રેકમેન્ડેશન નજર રાખવાની રહેશે. આવો આગળ વધીએ અને હવે માર્કેટની જે ચાલ છે તેને સાથે સાથે એક સર, આજે તમે બેંક સિલેક્ટ કરી છે એટલે ઓબ્વિયસલી તમે થોડું હવે તમારું એનાલિસિસ એ દિશામાં જશે કે નહીં, અલાઇન થશે કે નહીં એ જોવાનું. પણ આ એસબીઆઈના પરિણામ આવ્યા બાદ સર, તમને એવું નથી લાગતું કે બેંક નિફ્ટી હવે જ્યાં સેક્ટર રોટેશનની જો વાત આવે, કેમ કે માર્કેટને હવે જો નવી તેજી કરવી હોય તો થોડો પ્રોફિટ બુકિંગનો કન્ટેન્ડર બની ગયો છે? Question one. Sub question two sir, કારણ કે તમે જુઓ, રેકોર્ડ પણ પહેલાં બેંક નિફ્ટીમાં બન્યા. નિફ્ટીમાં જો સેક્ટર રોટેશન થાય તો નિફ્ટી પાસે તો બીજા સેક્ટર છે, મિડ કેપ સ્મોલ કેપ નથી ચાલ્યા. તો હવે જ્યારે માર્કેટને આગળ નવા ખાસ જો મૂવની શોધ હોય તો શું તમને એવું લાગે છે કે બેંક નિફ્ટી હવે થોડો અટકવો જોઈએ, કન્સોલિડેટ થાય? હું એમ નથી કહેતો ઘટે, પણ મે બી પોસિબલ છે સેક્ટર રોટેશનના હિસાબે થોડો કન્સોલિડેટ પણ થાય, સર.
યસ, કારણ કે ઇનફેક્ટ છેલ્લા આપણે શોર્ટ ટાઈમમાં જોઈએ તો બેંક નિફ્ટી હતું એ ઘણો સ્ટ્રોંગ હતો અને નિફ્ટી આપણે એને કમ્પેરેટિવલી જોઈએ તો અંડર પરફોર્મ કરી રહી હતી. અને બેંક નિફ્ટીમાં આપણે ખાસ કરીને જોઈએ તો જે પીએસયુ બેંક્સ હતા એ લોકો ઓલરેડી લીડ કરી રહ્યા હતા. આપણે જોઈ રહ્યું છે કે મેજર પ્રાઇવેટ બેંક છે, આઈસીઆઈસીઆઈ છે, એચડીએફસી, એ લોકોનું તો રિઝલ્ટ એચડીએફસી ખાસ કરીને ગાઈડન્સ એ ખરાબ આવ્યું હતું, એટલે એ લોકો તો જરાય પરફોર્મ નહોતું કર્યું. But just because of PSU બેંક્સમાં આપણે જોઈ રહ્યા હતા કે એના લીધે બેંક નિફ્ટીમાં તેજી કરી રહી છે. તમે હવે વાત સાચી કરી છે કે ઓલરેડી જે પ્રાઇવેટ અને પીએસયુ બેંક્સ વચ્ચેનો જે તફાવત હતો એ ઓલરેડી હવે ઓછો થઈ ગયો છે, એટલે હવે અહીંયાથી એઝ અ વેલ્યુ જોઉં તો મને પીએસયુમાં ખાસ કંઈ દેખાઈ નથી રહ્યો, કારણ કે કમ્પેરેડ ટુ પ્રાઇવેટ એ સેમ જ વેલ્યુએશનની નજીક આવી ચૂક્યા છે. એટલે મને લાગે છે કે અહીંયાથી યસ, ડેફિનેટલી બેંક નિફ્ટી છે એમાં થોડોક થાક કરશે અને એટલે જ હું આઈસીઆઈસીઆઈ ને પ્રાઇવેટ બેંક્સમાં કર્યો, કારણ કે આ ઓલરેડી સ્ટોક્સ જે છે એ ચાલ્યા નથી. તો હવે જો બેંક નિફ્ટીને ચલાવે તો મને લાગે છે કે પીએસયુ બેંક્સમાંથી થોડુંક ફંડ નીકળશે અને પ્રાઇવેટ બેંક છે, ખાસ કરીને એક્સિસ બેંક છે, કોટક બેંક છે, આઈસીઆઈસીઆઈ બેંક છે, જે ચાલ્યા નથી, જે રિઝલ્ટ પછી મે બી નેગેટિવ ચાલી રહ્યા છે, એમાં થોડુંક ફંડ આવી શકે છે. એટલે I think આગળ જતા મને લાગે છે કે ડેફિનેટલી બેંક નિફ્ટી જે છે અંડર પરફોર્મ કરશે અને જો આઉટ પરફોર્મ કર્યું હશે તો પ્રાઇવેટ બેંક્સનું એમાં વેટેજ, એટલે પ્રાઇવેટ બેંક્સ ચાલશે તો જ મને લાગે છે કે વધશે.
ક્લિયરલી તો આ એક સંકેત અહીંયાથી ખાસ બનતો જોવા મળી રહ્યો છે, નજર રાખવાની રહેશે. આવો આગળ વધીએ. હવે સ્ટોક સ્પેસિફિક મારે ચર્ચા કરવી હોય તો સ્વાભાવિક છે કે સૌથી પહેલા હું આજે આવીશ આલ્કોહોલ ઇન્ડસ્ટ્રી પર. પહેલા પ્રાજ જુઓ, એથેનોલ, આલ્કોહોલ આ બધા પર ફોકસ બની રહ્યો છે. ન માત્ર પ્રાજ પરંતુ સાથે સાથે આ ઇન્ડસ્ટ્રી સાથે એસોસિએટેડ જે કંઈ પણ કંપની છે તે બધામાં જબરદસ્ત તેજી જોવા મળી રહી છે. પિકાડેલી એગ્રો પણ મેં આજે સવારે ડિસ્કસ કર્યો હતો. પ્રાજ ઓબ્વિયસલી ટોપ ગેનર તરીકે સામે આવ્યો છે. બેઝિકલી અહીંયા કંઈક નવા જૂની થઈ છે આ સેક્ટરમાં. સર, તમારા કોઈ ઓબ્ઝર્વેશન્સ અને કોઈ સ્ટોક તમને અહીંયા પસંદ હોય તો બેવરેજ લિકર ઇન્ડસ્ટ્રીમાંથી?
I think liquor ઇન્ડસ્ટ્રીઝમાં થોડુંક ઓવરહેંગ હતું, કારણ કે યુએસને ઇન્ડિયાનું જે ટ્રેડ ડીલ થયું હતું તો એક્સપેક્ટેડ હતું કે જે ત્યાંથી વિસ્કી આવશે, મે બી એના ઉપર ટેરિફ ઓછા કરી શકાશે, કારણ કે આપણે અહીંયા જોયું તો કે આની પહેલાં ટ્રેડ ડીલ પહેલાં આપણે ઘણું બધું લિકર ઇન્ડસ્ટ્રીઝ હતો એને ગવર્મેન્ટ સપોર્ટ કરી રહ્યો હતો અને એના લીધે જે ઇમ્પોર્ટેડ લિકર્સ હતો એના ઉપર ટેરિફ હાઈ હતો.
બિલકુલ.
હવે હજી પણ આપણને ખબર નથી, ફ્રેમવર્ક થઈ છે પણ આપણને ખબર નથી કે ટેરિફ ઉપર કેટલા લિકર ઉપર એ લોકો ટેરિફ રાખ્યા છે. બટ મારા ખ્યાલમાં જે રીતે તેજી જોઈ રહી છે એ રીતે મને લાગે છે કે માર્કેટના એક્સપેક્ટેશન કરતા I think થોડા વધારે ટેરિફ હશે. એટલે જ આપણે જોઈ રહ્યા હતા કે કોન્સ્ટન્ટલી પ્રાજ ઇન્ડસ્ટ્રી જે 500 ચાલી રહ્યો હતો લાસ્ટ ઓગસ્ટ, એ અડધો થઈ ગયો હતો 298ની આસપાસને આજે વિથ વોલ્યુમ આપણને જોવા મળી રહ્યો છે સારો. તો મને લાગે છે કે શોર્ટ ટર્મમાં તો બટ લોંગ ટર્મ માટે આ ડેફિનેટલી એક વેલ્યુ પીક દેખાઈ રહ્યો છે. 290ના સ્ટોપ લોસથી ડેફિનેટલી બાય કરી શકાય છે. ઉપરનો ટાર્ગેટ 350થી 360 રાખી શકાય છે.
350, 360 આસપાસના લેવલ્સ ઉપરના તરફ પર લક્ષ્ય તરીકે તમે ધ્યાન પર રાખો. અત્યારે ફિલહાલ 340 આસપાસ તો પહોંચવા આવ્યા છીએ, તો આ પરિસ્થિતિ પર ફોકસ રહેશે. Next stock sir obviously discuss કરવો જોઈએ તે છે સન ટીવી. હવે આ લેટલી તમે જોયું તો મીડિયા સ્ટોક્સમાં થોડો બાઇંગ ઇન્ટરેસ્ટ આવ્યો જરૂર છે. ગઈકાલે પણ મેં ડિસ્કસ કર્યું હતું, આજે પણ ફરી એકવાર જોઈએ તો સન ટીવી છે, અન્ય મીડિયા સ્ટોક્સ છે, બધામાં બાઇંગ ઇન્ટરેસ્ટ. હવે અહીંયા બે પોસિબિલિટીઝ બને સર. સતત ઘટાડો હતો એટલે એક અચાનક થોડો બાઉન્સ આવે તે અપેક્ષિત હોય, અને યા તો પછી આ જે છે તે હવે રિવર્સલની તૈયારી છે. તમને કઈ પોસિબિલિટી પર વધારે વિશ્વાસ આવી રહ્યો છે સર?
I think સન ટીવીનો સી, આ વખતે EPS આપણે જોઈએ તો એ પણ 19% થોડુંક મિસ થયું હતું, બટ આઈપીએલનો વેલ્યુએશન પ્રમાણે મને લાગે છે કે આગળ જતા પરફોર્મન્સ જે છે એ મે બી થોડુંક વધારે થઈ શકે છે, કારણ કે હવે આપણે જોઈ રહ્યા છે કે આઈપીએલની બધી આવે છે મીડિયા, એટલે ખાસ કરીને એડવર્ટાઇઝમેન્ટને એની રેવન્યુ વધી શકે છે. બટ જો મને I think as a sector media કરે તો મને લાગે છે કે એઝ અ સેક્ટર બહુ મોટો ગ્રોથ કે આલ્ફા રિટર્ન્સ આપે એવું દેખાઈ નથી રહ્યો. એટલે ડેફિનેટલી I think આ સ્ટોક જો કોઈ પાસે હોલ્ડિંગ છે તો એ લોકોને કહીશ કે હોલ્ડ કરી શકાય, બટ કોઈ પાસે નથી ને જો મીડિયા સ્ટોકમાં એ લોકોને ઇન્વેસ્ટ કરવું હોય તો હું કહીશ કે હજી પણ વેટ એન્ડ વોચ કરો. આ સેક્ટર મને બહુ મોટું રિટર્ન દેખાય એવું નથી લાગી રહ્યું. I think આના કરતાં કોઈ બીજા સેક્ટરમાં ઇન્વેસ્ટ કરવું એ થોડું વધારે પ્રિફરેબલ છે.
ક્લિયરલી તો આ એક વ્યૂ અહીંયાથી ખાસ બનતો જોવા મળી રહ્યો છે, નજર રાખીશું. મીડિયા સેક્ટરની ઓવરઓલ વાત, સન ટીવીની વાત, બંનેને ધ્યાન પર રાખવાની રહેશે. પણ આવો આગળ વધીએ અને હવે આજે એક સ્ટોક ખાસો એવો ફોકસમાં છે, નામ છે BSE, Bombay Stock Exchange. Multiple reasons result આવેલા છે અને સાથે સાથે બીજા પણ ઘણા કારણો છે. શા કારણે બીએસઈમાં આટલી મોટી મુવમેન્ટ આવી છે સમજીશું. મારા સહયોગી અજય અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. અજય, ગુડ આફ્ટરનૂન. જણાવો, બીએસઈમાં આટલી મોટી મોમેન્ટમ પાછળનું કારણ શું છે?
જી બિલકુલ, ગુડ આફ્ટરનૂન યસ. તો ઓવરઓલ જે બીએસઈ આજનો hero of the stock overall ગણી શકાય કે ક્યાંય ને ક્યાંય ઓવરઓલ જોશો કેપિટલ માર્કેટમાં બીએસઈ છે ક્યાંય ને ક્યાંય બહુ જ સારી મજબૂતી સાથે ઓવરઓલ જોવા મળે છે. બધા આપણે કારણો જોઈ લઈએ તો કંપનીના જે ત્રીજા ક્વાર્ટરના પરિણામ છે જે અનુમાન કરતાં બહુ જ પોઝિટિવ ઓવરઓલ આપણને જોવા મળે. કંપનીનો નફો જો તો 17%નો ઓવરઓલ ગ્રોથ ક્વાર્ટર એન્ડ ક્વાર્ટર જોવા મળ્યો. એબિટા બી આપણે ઓવરઓલ જોઈશું 13% વધ્યા અને આવક બી જો તો સામે 7% આજુબાજુ ગ્રોથ આવકમાં ક્વાર્ટર એન્ડ ક્વાર્ટર જોવા મળ્યો. ઓવરઓલ ટર્નઓવરની વાત કરીએ તો ટર્નઓવર બી જો એમાં બી 30% આજુબાજુ ઓવરઓલ વધારો થયો છે ક્યુ એન્ડ ક્યુ. ટર્નઓવર બી કંપનીનું ક્યાંય ને ક્યાંય ક્વાર્ટર એન્ડ ક્વાર્ટર વધ્યું છે. ટ્રાન્ઝેક્શન ચાર્જ વધવાથી જે રેવન્યુ છે કંપનીની એમાં બી 20%નો વધારો થયો છે. એટલે જે ટ્રાન્ઝેક્શન ચાર્જ વધારાની વાતચીત હતી, પછી જે કેપિટલ માર્કેટ રિલેટેડ સ્ટોક છે એમાં જે ખાસ કરીને એક્સચેન્જ રિલેટેડ સ્ટોક એને સારો ફાયદો એની આવકમાં થયો છે. એટલે ઓવરઓલ જેની રેવન્યુ જો એમાં બી ક્યુ એન્ડ ક્યુ જોઈશું 20%નો જમ્પ છે અને રેગ્યુલેટરી ખર્ચ વધવાથી ક્યાંય ને ક્યાંય જે માર્જિન છે આ વખતે થોડા દબાણમાં જોવા મળ્યા છે, પણ જે અમને એક્સપેક્ટ કરી રહ્યા છે કે માર્જિન બી આવનાર ક્વાર્ટરમાં ક્યાંય ને ક્યાંય સુધરશે. ઓપરેટિંગ આવક બી જો એ બી 17% આજુબાજુનો ગ્રોથ ઓપરેટિંગ આવકમાં થયો છે. કંપનીના ટ્રાન્ઝેક્શન બી ક્યાંય ને ક્યાંય વધ્યા છે, એટલે ટ્રાન્ઝેક્શન બી વધ્યા છે અને સાથે ટ્રાન્ઝેક્શન ચાર્જ વધ્યો છે, એટલે જે કંપનીની રેવન્યુ છે એ બી ક્યાંય ને ક્યાંય જોશું ક્વાર્ટર ક્વાર્ટર 20%નો ઓવરઓલ ગ્રોથ જોવા મળે છે. અને FY26 અને 28 સુધીમાં જે EPS growth બી છે એમાં બી કંપની કહી રહી છે 4થી 7% વધવાની સંભાવના, એટલે ત્યાં સુધી અનુમાન છે કે EPS બી 4થી 7%નો ગ્રોથ હજી જોવા મળશે. અને આવનાર ક્વાર્ટરમાં એ લોકો માની રહ્યા છે કે માર્જિન બી ક્યાંય ને ક્યાંય ઓવરઓલ પોઝિટિવ જોવા મળશે. એટલે સ્ટોક બી જો ક્યાંય ને ક્યાંય આજે સારું રિએક્શન બતાવે, 6થી 7%ની મજબૂતી, બ્રોકરેજીસ બી પોઝિટિવ લઈ રહ્યા છે અને ક્યાંય ને ક્યાંય જો જે ટ્રાન્ઝેક્શન વધ્યા છે અને ટ્રાન્ઝેક્શન ચાર્જના લીધે સીધો ફાયદો ઓવરઓલ કંપનીની આવકમાં થયો છે અને માર્જિન ક્યાંય ને ક્યાંય દબાય છે, પણ માર્જિન બી આવનાર ક્વાર્ટરમાં પોઝિટિવ એ લોકો લઈ રહ્યા છે. એટલે સ્ટોક જો આપણને 5થી 6%ની મજબૂતી સાથે રિએક્શન જોવા મળ્યું હતું. યસ.
ઓકે, તો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ બનતો જોવા મળી રહ્યો છે, નજર રાખીશું. ખૂબ ખૂબ આભાર અજય આપનો અમારા સાથે જોડાવા માટે થઈને. બીએસઈ બેઝિકલી સ્ટોક આજના દિવસે ખાસો એવો ફોકસમાં છે. ભાવિક સર, ચાર્ટ્સ તમને કેવા લાગે બીએસઈના?
ટાઈમ હાઈ ઉપર છે. હેડલાઇન નંબર્સ તો સારા આવ્યા છે એસ્ટિમેટ કરતા અને એક્સચેન્જના ટ્રાન્ઝેક્શન ચાર્જ છે એના લીધે રેવન્યુ લિફ્ટ થઈ છે. ઇનફેક્ટ એ લોકોનો ડેલી વોલ્યુમ જે છે એ પણ નિયરલી 30% ઇન્ક્રીઝ થયું છે. એટલે ઓફકોર્સ ઇન્ટરનલી તો સ્ટોક બહુ સારો દેખાઈ રહ્યો છે. એક્સટર્નલી આપણે જોઈએ ચાર્ટમાં લાઈફ ટાઈમ હાઈ પર છે, એટલે અહીંયાથી નવી તો રેકમેન્ડેશન ડેફિનેટલી નહીં જ કરું, બટ જે લોકો પાસે પોઝિશન હોય એ લોકોનું કહીશ કે હજી પણ 3300 રૂપિયા સુધીનો આવી શકે છે. મે બી બે ક્વાર્ટર, I think 2 કે 3 ક્વાર્ટર્સ લાગશે આ સ્ટોકને 3300 સુધી આવતા, બટ ડેફિનેટલી I think આ બહુ જ સારો દેખાઈ રહ્યો છે સ્ટોક, જે રીતેના અત્યારના રેવન્યુઝ આવ્યા છે એ રીતે. અને પ્લસ કંપનીએ પણ કીધું છે કે જે એડિશનલ એસટીટી ચાર્જિસ વધાર્યા છે ઓપ્શન્સના અને ફ્યુચર્સમાં, એનું ઇમ્પેક્ટ પણ બહુ નેગ્લિજન્ટ આવશે. એટલે મને પણ લાગે છે કે નેગ્લિજન્ટ. એટલે ઓવરઓલ જે કોઈ પાસે પોઝિશન હોય તો 3300ના ટાર્ગેટ માટે હોલ્ડ કરી શકાય છે.
ઓકે, તો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી બીએસઈ માટે બની રહ્યો છે, નજર રાખીશું. આવો દર્શક મિત્રો, આ સાથે જ એક નાનકડા વિરામનો અત્યારે ફિલહાલ સમય થઈ ગયો છે. બ્રેક લઈએ અને બ્રેક બાદ ક્લોઝિંગ કેપિટલમાં અમારી આ રજૂઆતને આગળ યથાવત રાખીશું.